દિલ્હીમાં ફિલ્મી દ્રશ્યો સર્જાયા, વાહન ચોરોએ પોલીસ પર ગાડી ચઢાવવાનો પ્રયાસ કર્યો. જીવના જોખમે બે પોલીસ કર્મીઓએ ત્રણ ગુનેગારોને દબોચ્યા. દિલ્હી પોલીસના પશ્ચિમ જિલ્લાના વાહન ચોરી વિરોધી દળે એક અત્યંત રોમાંચક અને જોખમી કાર્યવાહી હાથ ધરીને ત્રણ રીઢા વાહન ચોરોને ઝડપી પાડ્યા છે. પોલીસ ટુકડીએ બાતમીના આધારે જ્યારે આ ગુનેગારોને રોકવાનો પ્રયાસ કર્યો, ત્યારે ધરપકડથી બચવા માટે આરોપીઓએ પોલીસ જવાનો પર વાહન ચઢાવી દેવાનો જીવલેણ પ્રયાસ કર્યો હતો. આ હિંસક ઝપાઝપીમાં બે પોલીસ કર્મચારી ઈજાગ્રસ્ત થયા હોવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. તેમ છતાં સુરક્ષા બળોએ ભારે જહેમત બાદ ત્રણેય બદમાશોને ઘટના સ્થળે જ દબોચી લીધા હતા. તપાસ દરમિયાન સામે આવ્યું છે કે આ ટોળકી લાંબા સમયથી પાટનગરના વિવિધ વિસ્તારોમાં સક્રિય હતી અને અનેક વાહનોની ઉઠાંતરીમાં સંડોવાયેલી હતી. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે કે ધરપકડ કરાયેલા શખ્સો ચોરાયેલા વાહનોના ભાગ છૂટા કરી તેને અન્ય રાજ્યોમાં વેચવાનું વ્યવસ્થિત નેટવર્ક ચલાવતા હતા. પકડાયેલા આરોપીઓ પાસેથી ગુનામાં વપરાયેલું વાહન અને અન્ય શંકાસ્પદ સાધનો પણ જપ્ત કરવામાં આવ્યા છે, જે તેમની ગુનાહિત પ્રવૃત્તિઓની પુષ્ટિ કરે છે. આ સફળ કામગીરી બાદ ઉચ્ચ પોલીસ અધિકારીઓએ દળની તત્પરતા અને સાહસની પ્રશંસા કરી છે. ઘાયલ થયેલા પોલીસ જવાનોએ તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની સ્થિતિ સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. હાલમાં પોલીસ આ ટોળકીના અન્ય સાગરીતો અને અગાઉ આચરવામાં આવેલા ગુનાઓની કડીઓ મેળવવા માટે સઘન તપાસ ચલાવી રહી છે, જેનાથી આગામી દિવસોમાં મોટા વાહન ચોરીના રેકેટનો પર્દાફાશ થવાની પૂરેપૂરી શક્યતા છે.
रात को इस व्हीकल को वहाँ के I T I underpass पे नोट किया, तब तुरंत आगे क्रेन की मदद से ट्रैप लगाया। जब बदमाशों ने देखा कि आगे ट्रैप लगाया हुआ है तो सबसे पहले उन्होंने क्रेन पर ही अपने वाइट किया सेल्टोस से टक्कर मारी, लेकिन वहाँ से वो जा नहीं पाए। तब अपनी गाड़ी को हटाने के लिए उन्होंने पीछे जो प्राइवेट पर्सन राह गुजरान थे उनको टक्कर मारी, लेकिन वहाँ से भी वो निकल नहीं पाए।